એકાદ માવો ખાઈ નાખી.
આવો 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 આવો. આ છે માલ.
હીરા વાળા
હા હા
ડાયમંડ પોલિશ.
તો અમે જઈ રહ્યા છીએ. આ છે ગઢડા રોડ.
એ કોકને ધોવા આવવા દે. હમણાં આવશે ત્રણે ફૂલ સાયકલ થઈ.
આ આગળ બાબા જાય અમારા ફેન ફોલોવર છે.
ના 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 ના.
ટાણાણાણાણા, ટાણાણાણાણા. ઓલા બધા વ્લોગ ઉતારતા છે, એમને શરમ નહીં લાગતી હોય?
હા,
હાલી ગયું એટલે ન લાગે, નવા નવા હોય એટલે લાગે છે.
એમાં બ્લોગ ઉતારતા કોઈક દુકાન વાળા બોલાવે ને એમ કે પ્રમોશન કરી દો, એટલે કહી દેવાનું આપણે, લાવો કે પાંચસો રૂપિયા.
હમ એટલે ખાલી એક વિડીયો ઉતારવાનો ને કા
હા, એટલે
એમ પ્રમોશન કહેવાય.
એમાં શું છે નહીં, પેલા પૈસા આવે.
હમ
આમે મશીન હલાવે એમ.
આ છે ચૂલા, તમે જોઈ શકો છો.
આમે એક મશીન કુરકુરિયા ખાતો આવે.
આ બે મશીન છે, એ નાના છે, પાકવા દેવાના એમને.
હા, કયું
કલર વાળાની દુકાન છે આ.
લાય લાય, કોઈ આવ્યું તો
કંઈક બોલ તો આવે.
ભાઈ જો એટલે આવા દે, એમ નામ કોક આવે તો કે કરી.
હું મારી બીજા આઈડી કરું.
કઈ આફલા વાળાની દુકાન છે. આપણને કોઈની બીક લાગતી નથી. અને આ રે ગઢડાનું રેલવે ઓલું બસ સ્ટેશન બોટાદ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યું છે. વાહે ઉકાળા હે. હજી ફૂલ લાઈટ છે
હા, હું તો હા હું
એટલે તો ફૂલ લાઈટ બધું ક્લોઝ કરીને
હું તો રાખવાનું
મ્યુટ ન રખે ડોબી,
હે નકો દેખાડો થાય ઓલા.
એ સાંભળવાનું હોય. હા, મકાન નું કામકાજ ચાલી રહ્યું છે. આ ગઢડા રોડ ઉપર છે બોટાદ. આ રિક્ષા છે.
બીજી રિક્ષા ગઈ.
હા, એમ બે હેલા જઈ. Darshan ladies tailor, tiger traders, Botad નો ગઢડા રોડ, ખોડલ ફરસાણ.
બોટાદ ના હોય તો લાઈક કોમેન્ટ કરી નાખજો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ નથી કરતા.
સબસ્ક્રાઇબ તો એ કરી નાખે એમની રીતના. આ મેડિકલ આવી ગયું છે, આ
ચૌદ જણા જોવે, વાહ કરી જવા.
સોમનાથ મેડિકલ. હા, રોંગ સાઈડમાં હેલા જાય છે બે. તો સામે આ બોટાદની સરકારી નિશાળ દેખાય છે. કામકાજ રેડી છે. બોટાદ ફરવા આવો તો અમને મળજો તમે,
અમે બોલજો
પાણીપુરી ખવડાવશું. આ ઓલું કોણ છે આ સ્માર્ટ?
Smart market market
Maheshbhai Solanki, Ram Ram.
કયા મહેશભાઈ છે?
આમ આયા હે કો અલગ ધણી.
ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો,
આ તો આ બધું જૂનું થઈ ગયું કા, તો આ હતું પણ હવે પૂરું થઈ ગયું છે.
કોઈ આવતા નહીં હવે.
ના ના, બોટાદ આવો તો અમને મળજો.
આ સ્માર્ટ મોલ હે,
આ રોડે જો હાલા જઈ
યુવી મશીન હતા
ત્રણ જણા આવી જાય. આ સરકારી નિહાળ અમારે બોટાદ ની.
અમારી બોટેજ ને આ વિડિયા ચડાવે ને બધા બધા માસી છોકરા તેર જ નથી કરી.
તો હું દુઃખ થાય?
છસો સબસ્ક્રાઇબ છે. લેવી છે તારી ચેનલ લેવી?
ના ના, હા અમાર પૂરી વાળા ભાઈ.
ત્રીસ રૂપિયામાં સાફ પૂરી.
બોટાદ આવો તો જરૂર અમને મળજો, ભૂલતા રે. હા હા, નાળિયેર આયા એ નાળિયેર.
પીતે પીતે લાઈવમાં ચડાવ.
હા જો આ રોડ રોડ નું કામકાજ ચાલુ છે, તુરખા રોડ બોટાદ. હા, ચશ્મા વાળા ભાઈ નાળિયેર વેચે છે. આ બસ છે. આ જો બેટવા જે આયા
ઓલો બહાદુર ગયો બહાદુર.
ને એની બાજુમાં છે ગેસ હમા કરવાની દુકાન. હા, આનું તો કઈ પૂછ.
ઓલું કીડ નું આવે, કીડ નું નો ફોર કીડ, એમાં કયું કરવાનું?
હા હા, નો ફોર જ કરવાનું.
યસ રાખ્યું શું કે થાય?
એમાં અઢાર વાળા ઉપર ના નો જોઈએ કે એવું બધું. આ કયો ચોક કેવાય?
આ કહેવાય ચોક,
હા, પણ એ નામ હું?
આને કહેવાય એટલે કહેવાય શું કે સારું હતું. નાગર પર દરવાજો, નાગલપુર નો દરવાજો,
હા, નાગલપર ના દરવાજે આવી ગયા અત્યારે ફૂગવામાં એવી.
નાગલપુર નો દરવાજો આ કહેવાય.
હા જો નાગલપર ના દરવાજે, બોટાદ બોટાદ નાગલપર દરવાજે.
યુટ્યુબર હે, યુટ્યુબર.
બોટાદમાં જામો જામો.
ભાગ્યું ભાગ્યું.
આ જો આ આનું શું
આને કહેવાય ટોપ.
તો નહીં, આનો કંઈક ઇતિહાસ છે, આપણને ખબર નથી.
ટોપ કહેવાય ટોપ. કેટલા કે છે
તો હા, આપણે આ રોડે નથી જવાનું ને આમ ત્યાં વળી જવાનું છે બજારમાં.
બજારમાં?
હા હા
આમ વાળ તો દેખાડે, અમે વાળ કપાયા તો કેવા કપાયા તમને કોમેન્ટ કરી દીધું.
હા, જો આઈના નાખી દે નાળિયેર ને એવું બધું.
ક્યાં નાખે નાના નાખે?
એટલે આ કચરા પેટી નાખવાનું હોય.
સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ બોટાદ.
હા, જો આ બોટાદની શોર્ટકટ પકડવી બોટાદની બજારમાંથી. બહુ ગળદી આ દવાખાને. હા, ચપ્પલ મળી જાય છે જેને લેવાય એ.
રાજવી
ડાયમંડ માર્કેટ, હા યાર, ડાયમંડ માર્કેટ ઓ પીછે રહ ગઈ.
કોણ છે? ડાયમંડ માર્કેટ એટલે હીરા બજાર.
હા હા, હીરા બજાર.
હીરા બજાર આગળ આવે ભાઈ.
ઇન this diamond market એ એ પાસે રહી ગઈ થોડી.
હા હા, હીરા બજાર લગા હીરા બજાર આગળ આવે.
આવી બોલમાં ને આ મારા ભાઈબંધ નું ટ્રેક્ટર આવે, હોર્ન વગાડી દીધો. સીધા હવે ટાવર રોડે નીકળશું.
હા,
બોટાદ ના હોય ને ખબર છે, ટાવર રોડ, હીરા બજાર.
Tower road.
હિપલી બાજુ જઈને આયા અમે.
કઈ એટલી લગન લગન પ્રસંગ હતો.
હિપલી અહીંયા જો લગ્ન નો માહોલ હે, ફૂલ સીઝન હે. રોડ સામું જોતા નહીં તમે.
આ છે એ ગદરો.
જીજે જીરો ત્રણ સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક શેર. ભક્તિ મેન્સવેર
મારે પચાસ જણા જોડે પચાસ.
પચાસ જણા સારું કેવાય. હા, જો ઓલું સ્વામી મંદિર આવ્યું ઉંદરડી. હા, થોડોક શું હતું એટલે ઉત્સવ હતો મેળો?
હા, હતો આમ ઓલા રોડે હતો.
હે, હા, પણ આ મંદિર નો જ હતો મેળો. હા, ગોપાળાનંદ સ્વામી હવેલી, બોટાદની બજાર. આ રાધિકા કટલેરી જનરલ. રેડી જાવી એવી ને, રેડી જાવી એવી ને.
હા,
ઓલી બાજુ વ્યા જાય. હા, ડોગેશભાઈ. હા, મહાલક્ષ્મી બાપુની જગ્યા બોટાદમાં આવેલી છે. અત્યારે બંધ છે. કાંઈ બોલતા કેમાં અત્યારે કર્યું છે? હાલ ને હવે રેડી આવે. વિરાટ ટેલર. વૈજનાથ મહાદેવે પૂગવામાં હેવી બોટાદમાં. કામકાજ જો એક નંબરનું છે. બધા હાવણાને મળી છે. વૈજનાથ મહાદેવ. શોર્ટકટ ઉપર શોર્ટકટ કપાવી.
મહેંદી વીડિયો કોલ કરો.
મહેંદી છે. હા, કે છે આરે વોશિંગ થ્રુ કિરાણા સ્ટોર આવી ગયું.
ચાર હજાર રૂપિયા બીજા અલગથી આપશે, એટલે સો સાત હજાર રૂપિયા એવી રીતે. જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ. આ કયો કહેવાય?
હા, તે ખબર.
આ છે ગલી છે.
આ વાંકોડો
મહેંદી
નીલકંઠ ફ્લાવર
અને અમારો
અહીંથી વળી જવાનું.
જઈ રહ્યા છીએ. રોહિતભાઈ છે.
આ બોટાદની ધજા આવી બજાર છે.
આ પાછળ
આ આપણા ભાઈબંધ પુષ્પક
આ છે યુટ્યુબર. તમે જોઈ શકો છો. બ્લોગ બનાવી રહ્યા છે.
સગુન.
ક્યાં મહેંદી?
ઘર ઉપર ટાવર આવ્યો. કેવી રીતના બનાવે?
ઓ બિલાડી.
આ પૈસા આપતે છે ને આ ટાવર
એ
ઘર ઉપર ટાવર બનાવી નાખ્યો.
આ ફ્લાવરની દુકાન પાસે ગાડી છે ને હાલીને રખડવી. હા, હવે આ સ્કોર્પિયો બોર્પિયો હોત ને કેવો કાઢ હતા, બધા ગાડીઓ સાઈડમાં લેવડાવતા હતા. અતુલ ચિલ્ડ્રન વેર. આ પાછી ફૂલની દુકાન આવી ગઈ. હરિઓમ, કપડા લેવાય જેવા લેવા મળી જાય છે. ઓમ જ્વેલર્સ, બોટાદ બોટાદ હો.
એટલે તો રાહ જોવો. દ્વારકા પોસ્ટમાં લાઈવ.
Dhandhukiya sweet mart, Dhandhuka sweet sweet mart આવી ગયું. આ જો કૂતરો હાથ મોઢે હાથ દઈને હુઈ ગયો હે. ઘડીક વારમાં એમ ટાવર રોડે નીકળી જાય છે. અહીંયા ઓલા આપણે ફરવા જવું પડે, ઓલા રોડે હાલ્યા હોત ને તો.
હા, ઓલા ઘણા ફરવા જવું પડે.
આ પાછું ગેસ નું આવ્યું.
અહીંયા મારા પૈસા બાકી હતા.
હે,
અહીંયા મારા પૈસા બાકી હતા નારિયેળના, ઓલી જો આમ ટીંગાઈને.
હા, ઓલા નાળિયેર ના બાઈકી અહીંયા જવાય એવું છે ને. તમામ વાસણ મળી જશે.
કેટલા જણા કોણ છે? હે,
અહીંયા તો વાસણ મળી જશે. આ બોટાદ ની શોર્ટકટ છે, આ નીકળો તો લેતા જાય, લેવું હોય તો.
પ્રમોશન કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરો.
પ્રમોશન હજુ આપણે સબસ્ક્રાઈબર જ નથી એટલા. હા, રોલા રોલા નાખે ભાઈ. આ પછી દુકાન આવી
મારી દીકરીને ફોન કરવો પડશે, કઈ લાવવાની છે ને વસ્તુ બસ્તુ.
કરી દો.
હું આગળ જાય.
આ ચોકલેટ ડે હે તો બધાને હેપી ચોકલેટ ડે,
હવે મારા મમ્મીના આટલું ચોકલેટ લેવા જઈ રહ્યા છે.
બધાને હેપી ચોકલેટ ડે.
તો મને એલા હાસુ કહું, અહીંયા અહીંયા કાંઈ જ નથી જોતો આ.
હમ એટલે રેડી જ છે. એટલે ગણપત દાદા ને બધું મળી જશે. રૂમ બૂમ. આ સત્યનારાયણ સિલ્વર એ હોની દુકાન નો લેવાય કાંઈ, એમને એવું થાય આ ચોરી બોરી કરે છે અમારે.
અહીંયા બધી આપણે વસ્તુ મળી જાય છે.
તો ઊભા રાખીને કોઈ કોઈ શું લોડા ગયો એમ કઈ
તારે બોલ મારે
જય માતાજી મિત્રો,
એટલે રામના નામ લે.
અમને સપોર્ટ કરજો.
હાલો આયા. આ કે દુકાનનું નામ તો નહીં, પણ લોટ લોટ મળી જાય છે.
વ્યાજબી ભાવે લોટ મળી જશે.
આ કયો ઓલા ઓલો ઢાળ બજાર લીમડા વાળો ચોક.
કયો કયો જે હોય આ ટાવર રોડ રસ્તે જઈએ.
આ જો આ ટાવર ટાવર રોડ આવી ગયો છે.
બાર વાગે હોય, એક વાગે બસ આવશે.
અહીં ક્યાં જવું?
આપણે ઘોડીનું
હાલે ટાવર રોડ જ મળી જાય છે. બોટાદ નો ટાવર રોડ આવવામાં છે. તો બોટાદ નું હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો.
ઈ આપણે આમ જવાનું તો આમ જવાનું
સિંગલાય મળી જાય છે. ક્યાં? હા, મિલે ટાવર રોડ. હા, બોટાદ નો ટાવર રોડ.
સાળંગપુર આ બાજુ ના ઓલો નાળું આવશે ત્યાંથી એક વાગે ચડી જાય એટલે ને આવતું રોડ.
હા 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 સાળંગપુર ના ભાઈ હતા, સાળંગપુર જવું ભાઈ બંધ.
ટેન ફોલોવર હતા અમારા, ઓગણીસ જણા થઈ ગયા. એને કે અમને લેતો જાય ને સુધી
આપડે નહીં આગું જવાનું. આ જો બોટાદ નો ટાવર રોડ આવે છે. ત્રીજી આ
ટાવર રોડ
હાલા દેવી હળવે હળવે બોટાદ ની શેરીઓમાં. તમારું કયું ગામ હે કેજો ને જરા.
કમેન્ટ કરી દેજો.
હા ભાઈ જો
હવે બીજું નીકળી રહ્યા છે.
આ બોટાદ નો ટાવર રોડ હે, ફેમસ ટાવર રોડ. ઓલકા પછી કયો રોડ જો પાળિયાદ રોડે નો ગયા.
ટાવર રોડે ફરી ગયા.
સબસ્ક્રાઇબ કરી નાખજો. ગોંડલ વાળા જીન્સ પોઈન્ટ બ્રાન્ડ જોડી
આ વિડીયોમાં કોમેન્ટ કરશે તો એને આજે તમે એક જોડી કપડા આવી છે.
પૈસા દઈ દે. પંચવટી આવી હે, પંચવટી બોટાદ ની ફેમસ હોટલ પંચવટી. ઢોસા બહુ સારા મળી જાય. આ જો આ બોટાદ નો ટાવર, આ લીધે થી બોટાદ નું આ ટાવર નું નામ પડ્યું.
ટાવર યા બજાર મેં આ તો એક ભાઈ કોમેન્ટ કરી યા બજાર મેં.
હા તે એનું હું જોતો હમણાં. હા બધી સામગ્રી મળી જશે. નવસો પચાસ બ્રાન્ડેડ જોડી.
આપણે ક્યાં જવાનું છે?
હે હજુ આગળ હાલ થોડો જોડીની ફોન વાળાની દુકાને આવી જાય. હવે બેંક ને તારું.
પાંચ જણા જોવે છે આખા.
યસ બ્રધર. એટલે તે કોણ કર્યું કોણ છે?
હા હા લીખે હા ભાઈ
કૃષ્ણા. તેલ મળી જાય છે તમને.
લગા.
આપણે ક્યાં જવાનું છે?
આગળ એલા રે ને થોડોક તો હાલ. આ ઓલા ચશ્મા લાઈટો થાય ને ત્યાં જવાનું.
ઓલી મારુતિ થાય ક્યાં?
ત્યાં અંદર દુકાન આવે ત્યાં જવાનું. બધાને જય માતાજી. બોટાદ નો tower road, Botad નો tower road, power road આવડી જાય. આ અંદર કે આ અંદર.
હા,
હા હા, તારા ફોટો પડ્યો હોય કાંઈ ને, તારા ફોટો પડ્યો હોય કાંઈ કાંઈ ને તો.
તો લેતો આવી.
હા, એવું કાઢ તો ખરો.
બંધ તો આ તો બધું છે ઓલું
પેલા ફોટો કાઢ, આપડે દેખાડવી.
નથી, ડિલેટ થઈ ગયો.
મેં તારા નાખેલો એ લે
મેં પછી એટલે છોકરીનું વિદેશ હાલે છૂટો થઈ જવું ને
વોટ્સએપમાં જો ને.
હા, બધું ડિલેટ મારી દીધું છે.
એ બાબુ પછી એલઈડી ફોટા ને એવું બનાવવાનું ને
તારે દોઢ ના ના યુટ્યુબ ઓ
બે કા હે મારી પાસે, એક તો અહીંયા જ છે
ઘડીક
નો જાય.
ને.
એને જ કરવું પડશે.